જી સાહેબ, ત્રણ જિલ્લાનો આ પંચમહાલ લોકસભા વિસ્તાર અને એમાં આપની ઉમેદવારી, છ વિધાનસભા વિસ્તારો ભારતીય જનતા પાર્ટી અને લુણાવાડા વિધાનસભા વિસ્તાર આપના હસ્તક, અને આપે જ્યારે પંચમહાલ લોકસભામાં ઉમેદવારી કરી છે ત્યારે શું છે આપનો આશાવાદ અને શું છે આપનું પુરુષાર્થ?
પ્રથમ તો આજે અમે આ શૌર્યધામ ફાગવેલ ખાતે ભાતીદાદાના આશીર્વાદ લઈ અમે આજથી અમારા પ્રચારનો શુભારંભ કરવાના છીએ. દાદાએ અમે આશીર્વાદ લઈ અમે અમારા વિસ્તારમાં ફરીશું. આપ જાણો છો, આખા દેશમાં મોંઘવારી, બેરોજગારી, મહિલાઓ ઉપર બળાત્કાર અને અત્યાચારો, શિક્ષણ, આ તમામ પ્રશ્નોને લઈ અમે પ્રજા વચ્ચે જઈશું. પ્રજાને સમજાવી કોંગ્રેસને જીતાડવાનો અમે પ્રયત્ન કરીશું.
પંચમહાલ લોકસભાના બાકીના છ વિધાનસભા વિસ્તારો ભારતીય જનતા પાર્ટી હસ્તક, કેવી લીડ રહેશે આપની અને કેવો આપનો પુરુષાર્થ રહેશે ત્યાં?
આપ જાણો છો ભાજપ કઈ રીતે જીતે છે. એ છળ કપટ કરી પ્રજાને સમજાવી ફોસલાવીને વોટો લઈ જતી. આ વખતે પ્રજા જાગૃત છે, તો આનો આખો માહોલ congress તરફી હોય. આ વખતે 100% ત્રણે ત્રણ સીટો અમારી congress જીતે છે.
ત્રણ જિલ્લાનો વિસ્તાર, મહીસાગર જિલ્લો, ખેડા જિલ્લો અને પંચમહાલ જિલ્લો. એક તરફ છે પંચમહાલ જિલ્લો અને એક તરફ છે મહીસાગર જિલ્લો. ક્યાં પલ્લું ભારે અને ક્યાં આપણી મહેનત વધારે?
આપ જાણો છો, આ અગાઉ રાજ્યસભાની જે ચૂંટણી થઈ એમાં અમારા ગોધરા તાલુકાના શ્રી પરમાર સાહેબ સાંસદ બન્યા રાજ્યસભાના. બીજું પંચમહાલના જ આ લોકસભાના ઉમેદવાર બનાવે છે. જ્યારે અમારો આખો વિસ્તાર ને કોઈ પ્રતિનિધિત્વ મળેલું નથી, એને કોંગ્રેસે પ્રતિનિધિત્વ આપવાની કોશિશ કરી છે. અને પ્રજા, આપ જાણો છો, તમામ પ્રજા congress તરફી હોય, કોંગ્રેસને આજે વિચારધારાવાળી હોય અને આ રીતે અમે 100% જીતવાના છીએ જ.
પાનમ જળાશય યોજના હસ્તકના તમામ તળાવો ભરી અને જળ સંચય યોજનાનું કામ અધૂરું છે. આ કામ અંગે આપની રણનીતિ શું રહેશે?
એકલા તળાવો ભરવાનો પ્રશ્ન નથી, સિંચાઈનો પણ પ્રશ્ન છે, પીવાના પાણીનો પણ પ્રશ્ન છે. વાસ્મો યોજનામાં હમણાં તમે જોયું કેટલો કૌભાંડ કર્યો છે. પ્રજાના દરેકના બારણે આજે નળ સે જલની યોજના દાખલ કરી, ખાલી નળ જ ઊભા કરી મૂક્યા છે, પાણીનો સોર્સ છે નહીં. આ રીતે પ્રજા ત્રાહિમામ પુકારી રહી છે. તો આ રીતે અમે કોંગ્રેસને જીતાડીશું, 100% જીતીશું.
બાલાસિનોર વિસ્તારની ડમ્પિંગ સાઇટ છેલ્લા કેટલાય વખતથી આંદોલનો અને અપવાસ આંદોલનો ચાલ્યા. આપની રણનીતિ આ ડમ્પિંગ સાઇટ બંધ કરવા માટે શું રહેશે?
આપ જાણો છો, બાલાસિનોરનો એક મુખ્ય પ્રશ્ન છે. મોટા મોટા નેતાઓ ભ્રષ્ટાચાર કરી આ ડમ્પિંગ સાઇટવાળા પાસેથી જે કંઈ કર્યું હોય એ પણ એ આ લોકોના પ્રશ્નો આજ સુધી સાંભળવામાં આવ્યા નથી. આંદોલનો કરવામાં આવ્યા, એમાં પણ અમે હાજર હતા. પ્રજા બેરી મૂકી થઈ ગઈ છે. હવે અરે સરકાર બિલકુલ બેરી બની ગઈ છે. જો કોંગ્રેસનું શાસન આવશે તો આ ડમ્પિંગનો પ્રશ્ન અમે હલ કરીશું અને આ જે પાણીનો ડમ્પિંગના કારણે જે પાણી પ્રદૂષિત બન્યું છે એ પ્રશ્ન સદંતર અમે નિરાકરણ કરીશું.
ઇન્ડિયા ગઠબંધન પંચમહાલ લોકસભામાં આમ આદમી પાર્ટીઓના કાર્યકર્તાઓનો સહયોગ આપની પાસે કેવો રહેશે?
તમે જાણો છો, આજ સુધી એકલી congress કામ કરતી હતી. હવે ગઠબંધનમાં આમ આદમી પાર્ટી પણ અમારી સાથે છે, એટલે જે વોટ તૂટતા એ આ ઉમેરો થશે. આપ ક્યારના બોલ્યા, કઈ રીતે જીતશો? congress અને આમ આદમીનું ગઠબંધન હોય, તમામ વોટ એકત્રિત થયા હોય, અમારી જીત છે, છે ને છે જ.
આપણી સાથે હતા પંચમહાલ લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર ગુલાબસિંહ રાજપૂત, કે જેઓ હાલમાં લુણાવાડા વિધાનસભા વિસ્તારનું પ્રતિનિધિત્વ કરી રહ્યા છે. સમય આપણે રાહ જોઈએ કે આ લોકસભાની સીટ ભારતીય જનતા પાર્ટીના 6 વિધાનસભા વિસ્તારોથી ભાજપને મળે છે કે કોંગ્રેસની મહેનત ફળે છે. જીતુભાઈ સેવક, Gujarat vision.